આજે બનાસ નદીના છેવાડાના મુખ પ્રદેશ પર આવેલું ગામ અને ત્યાંથી ગોસ્વામી સમાજની દીકરી, હિન્દુ સમાજની દીકરી, અમારા માટે ખૂબ ગૌરવનો વિષય છે કે એક ભગવાનની દીકરી એ ભારતના સરહદની સુરક્ષામાં સિલેક્ટ થઈ, સંમેલિત થઈ અને બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફના સોલ્જર તરીકે જ્યારે પોતાની ટ્રેનિંગ પૂર્ણ કરી અને અહીંયા ધોળકડાની ભૂમિ પર પધારી છે, ત્યારે આખો આ પંથક ગૌરવ એનો અનુભવે છે. અને સૌથી મોટી વાત એ છે કે ભારતમાં નારી શક્તિના ઉત્થાનના જે વિવિધ ક્ષેત્રે જે આપણને અલગ અલગ જગ્યાએ ઉદાહરણો જોવા મળી મળી રહ્યા છે, તો ક્યાંક દીકરીઓ હવે ફરી પાછી છે ને એ ઓટો રિક્ષા ચલાવે છે, ક્યાંક કોઈ ટ્રક ડ્રાઈવર બની છે, કોઈ ફલાણા છે, પાયલોટમાં પણ છે, હવે નેવીમાં પણ છે. પણ ગામડાની આવી છેવાડાના ગામડાની દીકરી જ્યારે બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં જ્યારે સોલ્જર બનીને આવે ત્યારે અમારા માટે એક નવો મેસેજ છે, નવો મેસેજ ક્રિએટ થયો છે. એટલું જ નહીં, એ આ ગ્રામીણ જગતનું એવડું મોટું ગૌરવ છે અને નારી શક્તિનું એવડું મોટું ગૌરવ છે કે જે અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. અને સાધુ સમાજમાં જે ગોસ્વામી સમાજ છે, જેને ભગવા વસ્ત્રો સાથે સીધો નાતો છે, શૈવ પંથ સાથે સીધો નાતો છે, એ સમાજમાંથી દીકરી આવે છે, એટલે મારા માટે તો એથી વિશેષનું ગૌરવની વાત છે. અને બીજી દીકરીઓ માટે એક આ પ્રેરણા સ્ત્રોત બની રહેશે, એક આ નવો સોર્સ અહીંયા સ્ત્રોત ઊભો થયો છે અને બાકીની પણ દીકરીઓ આ વિસ્તારમાંથી જઈ અને દેશની સુરક્ષામાં સંમિલિત થાય અને એનો અમે ગૌરવ વ્યક્ત કરીએ છીએ. આજે દીકરી કાજલ, હા, સોલ્જર સોલ્જર કાજલે આ ઉદાહરણ અહીંયા પૂરું પાડ્યું છે. સોલ્જર કાજલને સેલ્યુટ કરું છું અને એના એના પરિવારને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક નવો પ્રયોગ અહીંયા છે એ સિદ્ધ થયો છે.